તમારા કાને આવી ને ઉતા બાપ નું અવસાન થઈ ગયું જન્મ દેતા હોસ્પિટલ ની માલિકા માં મરી ગયું અનાથ બાળક જન્મ બાળક નો થયો સાહેબ દીકરો માં મરી ગઈ પછી એ સાહેબ આ રાજકોટ ની સિવિલ હોસ્પિટલ માં બાળક ની કોઈ સંભાળે નહી અનાથ બાળક અનાથ આશ્રમ વાળા જેને પાલન પોષણ કરીને મોટો કર્યો સાહેબ એક વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ અને દસક વર્ષ નું જયારે બાળક થયું દુનિયાની જેને ભાન થઈ છે પંદર વર્ષ નો દીકરો થયો એટલે સાહેબ અનાથ આશ્રમ નો એક નિયમ હોય છે એક હાથમાં થેલી આપે એક હાથ માં ચોપડી આપે અને અનાથ બાળકોને ગામડે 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 માટે છે એનું પરિવાર કોણ ગામડે ભિક્ષાવૃત્તિ સાહેબ એને એ ખબર છે કે મારું ઘર છે અનાથ આશ્રમ છે પણ અનાથ આશ્રમ ના સાહેબો એને સંજય કહીને બોલાવે એટલે એને પોતાને નામ ની ખાતરી કે મારું નામ સંજય છે

ચોપડી હાથમાંથી લાંબી કરીને કોલેજિયન છોકરાને કીધું ભાઈ મને દસ રૂપિયા આપશો એ સાહેબ કોલેજિયન ભણેલા હતા એને ચોપડી નું પાનું આમ ખોલ્યું સાહેબ અનાથ આશ્રમ નું સરનામું માથે સિમ્બોલ મારેલો સિક્કો કે અનાથ બાળક છે એને દસ માંગ્યા અને ત્રણે વ્યક્તિએ એ દસ દસ આપ્યા એટલે ત્રીસ રૂપિયા થયા એટલે સંજય એટલું બોલો ભાઈ તમે કઈ બાજુ જાઓ દિલના બહુ દાતાર છો તમારા માવતર પણ દાતા રહે છે જેના માવતર દાતા હોય ને એનું સંતાન દાતાર થાય છે મે તમારી પાસે દસ આશા કરી તમે મને ત્રીસ રૂપિયા ક્યાં જ આવશો એટલે ઓલા ત્રણે એટલું કીધું આજે રવિવારનો દિવસ છે કોલેજ બંધ છે અમે હાથી ધરાની મેલડીને ને શ્રીફળ ચડાવવા જાય છીએ આથી ધરાની મેલડીને શ્રીફળ ચડાવવા જાય પણ અનાજ સંજય એટલું બધું ભાઈ મેલડી એટલે કોણ કારણ કે સાહેબ જેને દુનિયા ની ભાગ નથી મેલડી એટલે કોણ ઓલા ત્રણ કોલેજ ને એટલું બધું તારું નામ મારું નામ સંજય છે સંજય તું અમને પૂછેશ મેલડી એટલે કોણ હા ભલે મેં તને મેલડી ની ખાતરી દઈ રોધારાનો આધાર બની જાય વગર પૈસા નો વકીલ બની જાય એ નબા બાપ બની જાય અને જેને મા નો હોય ને એની અમારી હાથી ધરાવાળી મેલ ની માં

અને ઓલા ત્રણે મંદિર ની માલ વાગ્યા પણ ઓલો મંદિર ની આગળ એક હાથમાં પુસ્તક રાંધણ ના ઓલ ને થવાની તૈયારી દિવસ હાથમવાની આપણી ભાષામાં દિવસ હાથમવાની તૈયારી ઓલા ત્રણે કોલેજ માં ના દીદાર કરી માં મેલડી ને ત્રણ ત્રણ ભરી અને નીકળી ગયા બોલો અનાથંદી ની અમે ટગર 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 ટકર ટગર એક નજર થઈ ગઈ સાહેબ આની અમે જેની એક નજર થાય ને આ એના માટે તો વગર પૈસાનો વકીલ થઈ જાય સાહેબ નજર થાય એ બોલે ત્રણેય કોલેજ વ્યાજ્યા આમ કરતા છ વાગ્યા સાત વાગ્યા એ સંધ્યા આરતી થઈ ગઈ સાહેબ મારી હાથી ધરા ની મેલડી સંધ્યા આરતી થઈ ગઈ પૂજારી પણ દરવાજો બંધ કરી અને પાછા વાળી જોયું સાહેબ એકલો નોધારો બાળક ઊભો સાહેબ બાજુમાં થઈ અને પૂજારીએ કીધું ભાઈ હા કાકા હા સંધ્યા આરતી થઈ ગઈ માતાજી ના દરવાજા બંધ થઈ ગયા તાળા દેવાઈ ગયા હવે તારા ઘરે ત્યારે હમણાં હું મારા ઘરે સાહેબ પૂજારી વ્યા ગયા રાતના અગિયાર વાગ્યા એક પગે ઉભો મેઘલી અંધારી એક બાજુ આજી ડેમ નું પાણી ફડાકા મારે અને એક બાજુ એકલો ઉભો એક બાજુ સામે મેલડી છે સાહેબ પણ જેના હૃદય ની માલમાં ભરો હશે ને સાહેબ એ સવા અગિયાર સાડા અગિયાર ને પોણા બાર થયા પછી નાભી માંથી શબ્દ નીકળો ગાય મારા તો માય નથી ને બાપય નથી દુનિયામાં માને જોવા કેવી નથી મા નથી આ દુનિયા મને બધું ખોટું બનાવી ક્યારે નથી હોય ને મારો પોકાર છે કાતો તું કાને બેરી બની ગઈ ને કાતો તને આખી આવી ગયો સાહેબ આટલા શબ્દો સુટા ને કે આ બંધ ને તાળું માર્યું હતું ની દરવાજા ખુલવાજા

દાંત વાળી મેલડી નો માનવડી ના વિશ્વમાં શું કેટલા ઈ આજ જોવું છે એ નવાબાનો બાપ બની જો એક અનાથ ને એમ મેલડી કેતું એક વ્યો આય વીઓ વીઓ અને આજ જો તમારી મેલડી નો ન આવે તો તમારા કુળમાં માં બેઠા હોય ને હે અને એને જો ન આવે તો કા તમે દુબડા કા તમારો વડવો દુબડો અને કા કઈક બેઠેલી તમારી